નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું છે, ત્યારે તાત્કાલિક એનું સર્વે કરાવીને રાજ્ય સરકાર એનું સ્પેશિયલ પેકેજ બહાર પાડે અને આ આખું જે માનવ સર્જિત, સરકાર સર્જિત પૂર આવ્યું છે એવું ભવિષ્યમાં ના બને એટલા માટે એક હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને. એ એસઆઈટીના નેતૃત્વમાં રાજકીય પક્ષના લોકો હોય, સામાજિક સંગઠનો હોય કે વડોદરા શહેરના જે પણ વાસીઓ છે એની જાહેર સુનાવણી કરવામાં આવે અને જાહેર સુનાવણી પછી વડોદરા શહેર પર ફરી આવી કોઈ આફત ના આવી પડે એ માટેની ચોક્કસ એક ગાઈડલાઈન, એક આખું આયોજન કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. આ દુઃખની ઘડીમાં, તકલીફના સમયમાં આખો કોંગ્રેસ પરિવાર વડોદરા વાસીઓની સાથે છે. અમે આ તકલીફમાં જે પણ અમારાથી મદદરૂપ થઈ શકાય એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમારે આખું જ કોંગ્રેસનું કાર્યકરો, આખો પરિવાર આમાં કામે લાગ્યો છે. હું હજુ પણ કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને પણ વિનંતી કરું છું, જ્યાં પણ લોકોને બચાવની જરૂર છે, જ્યાં પણ લોકોને ભોજનની જરૂરિયાત છે, દવાઓની જરૂરિયાત છે, દૂધ કે પાણીની જરૂરિયાત છે, જેનું પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તો એને લડી અને વળતર અપાવવાની વાત છે, એ બધા જમાં કોંગ્રેસ પરિવાર સક્રિય રીતે કામ કરે અને સરકાર પણ ચોક્કસ સમય મર્યાદામાં આનો સર્વે કરાવે. લોકોને નુકસાની થઈ છે તો કેશ ડોલ, ઘરવખરીનું નુકસાનીનું તાત્કાલિક એને વળતર ચૂકવવામાં આવે અને જે પણ માલ મિલકતોને નુકસાન થયું છે એના માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
અમિતભાઈ, તમે
શહેરમાં અને આસપાસના વિસ્તારમાં જે રીતે અતિવૃષ્ટિ, પૂરને કારણે તારાજી સર્જાઈ છે, જે રીતે લોકોના જાનમાલને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને એનો સ્થળ તપાસ કરી ને એમને કઈ રીતે મદદરૂપ થઈ શકાય, વધારેમાં વધારે રાહત એમના સુધી પહોંચે અને એમની આ તકલીફમાં, દુઃખમાં ભાગીદાર થવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રતિનિધિ મંડળના માધ્યમથી અમે કોંગ્રેસના તમામ આગેવાનો આજે આખો દિવસ વડોદરા શહેરના લોકોની વચ્ચે રહ્યા છે. અલગ અલગ વિસ્તારોની મુલાકાત લીધી. આજે એક જગ્યાએ જોવા મળ્યા છે, માલ મિલકતોને ના ભરપાઈ કરી શકાય એટલું નુકસાન થયું છે. અનેક પરિવારોની હાલત જોઈ તો ઘરમાં તમામ વસ્તુઓ ડૂબી ગઈ, તમામ વસ્તુઓ ખરાબ થઈ ગઈ. લાખો રૂપિયાના અનેક લોકોના ઘરમાં ફર્નિચર બરબાદ થઈ ગયા છે.
ગરીબ મધ્યમ વર્ગના લોકોની જીવન જરૂરિયાતની તમામ રાચ રચીલો જે ઘર વખરી કહેવાય એ બરબાદ થઈ ગઈ છે. મોટા પ્રમાણમાં જે ધંધાના સ્થળો હતા, એ ઓફિસ હોય, દુકાન હોય કે ગોડાઉન હોય, જેમાં કરોડો રૂપિયાનો માલ સ્ટોક હતો, એ તમામ માલ સ્ટોક પણ સતત 3-3, 4-4 દિવસ પાણી ભરાઈ રહેવાને કારણે નાશ પામ્યો છે. મોટા પ્રમાણમાં વાહનો, જે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, એવા વાહનો પણ આપણે પાણીમાં તણાતા જોયા છે. સતત પાણી ભરાઈ રહેવાને કારણે એ વાહનોને પ્રમાણમાં જે ગેરકાયદેસર દબાણને બાંધકામ થયા છે, એ તમામ ગેરકાયદેસર દબાણને બાંધકામો તાત્કાલિક દૂર કરવામાં આવે. સાથે સાથે અનેક લોકોના મૃત્યુ થયા છે, અનેક પશુધનના પણ મૃત્યુ થયા છે. તો તમામ જે મૃત્યુ પામ્યા છે એ મનુષ્ય છે અને સાથે સાથે પશુઓ છે, એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે. સાથે સાથે દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, એટલા જ માટે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટના કાયદા છે, સાથે સાથે નદીની જાળવણી અને કુદરતી જે પાણીના નિકાલના સ્ત્રોત છે એના માટેના પણ નિયમો છે. તો વિશ્વામિત્રી નદીને તાત્કાલિક રીતે આજુબાજુ એના જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો થયા છે, એ મોટા મોટા કોમ્પ્લેક્સ બન્યા છે, મોટી મોટી બિલ્ડિંગો બની છે, મોટા બિલ્ડરો કે મોટા લોકો દ્વારા મોટા દબાણ થયા છે, એ તમામનો સર્વે કરી અને ચોક્કસ સમય મર્યાદામાં આ તમામ દબાણો દૂર કરવા માટે પણ અમે માગણી કરીએ છીએ. ખાસ કરીને આખા વડોદરામાં જે નુકસાની જોઈ છે, લોકોના ઘર બાર બરબાદ થયા છે, જાનમાલને નુકસાન થયું છે, ધંધા વેપારની જગ્યાઓમાં મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, મોટા પ્રમાણમાં એનો માલ સ્ટોક પણ આજે બરબાદ થઈ ગયો છે, મોટા પ્રમાણમાં વાહનોને નુકસાન થયું છે, ધંધા રોજગારને નુકસાન થયું છે. આ તમામનો પણ સર્વે કરી અને અંદાજિત જે અત્યારે લોકોએ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું એ મુજબ 5000 કરોડ કરતાં વધારે રકમનું નુકસાન આ સરકાર સર્જિત પૂરના કારણે વડોદરાના વાસીઓને થયું છે. તો તાત્કાલિક આ તમામનો સર્વે કરાવી અને રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ બહાર પાડે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની જોગવાઈઓની ખૂબ મર્યાદા છે, એમાં નુકસાનીનું વળતર ખૂબ ઓછું મળે છે, પણ આવું છે ત્યારે એવા સંજોગોમાં વડોદરા શહેરમાં આજે જે બધાને મળ્યા છે, મીડિયાના મિત્રો મળ્યા, બીજા બુદ્ધિજીવી લોકો સાથે વાત થઈ, બધાનું એક જ કહેવું છે કે આ કુદરતી પૂર નથી, પણ સત્તામાં બેઠેલા લોકોની મિલીભગત, ભ્રષ્ટાચારને કારણે જે દબાણો થયા, જે ગેરકાયદેસર બાંધકામો થયા, જે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રત્યે ધ્યાન ના અપાયું. જે પ્રજા ટેક્સ ભરે છે અને એ પૈસા કોર્પોરેશનની તિજોરીમાં જમા થાય, રાજ્ય સરકારની તિજોરીમાં જમા થાય, કરોડો રૂપિયાનું દર વર્ષે બજેટ બને, કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીના નામે ખર્ચ કરવામાં આવે અને ત્યાર પછી વરસાદ પડે ત્યારે આવી તબાહી થાય છે. એનો સ્પષ્ટ મતલબ છે કે પ્રજાના ટેક્સના પૈસા ખરેખર પ્રજા માટે કે એને બચાવવા માટે કે પ્રી મોન્સૂન માટે વપરાતા નથી, પણ એમાંથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. અને એટલે જ લોકોનું કહેવું છે કે આ ભ્રષ્ટાચાર, મિલીભગત, ગેરકાયદેસર બાંધકામોને કારણે આ કોર્પોરેશન કે સરકાર સર્જિત પૂર છે અને એમાં વડોદરાની તબાહી થઈ છે એવું સ્પષ્ટ લોકોનું માનવું છે. ત્યારે આજે કોંગ્રેસનું ડેલિગેશન બધા જ વિસ્તારોમાં અમે મુલાકાત લીધી છે. લોકોને જ્યાં પણ અમારા કાર્યકરો છેલ્લા 4 દિવસથી અનેક જગ્યાએ ફૂડ પેકેટ પહોંચાડી રહ્યા છે, અનેક જગ્યાએ ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે, અનેક જગ્યાએ પીવાના પાણીને દૂધની વ્યવસ્થા કરી રહ્યા છે. કેટલી જગ્યાએ અમારા કાર્યકરો દ્વારા જે પાણીમાં લોકો ફસાયા હતા એને જીવના જોખમે બચાવવાની કામગીરી પણ કરી છે. અમે બધા જ કોંગ્રેસ પરિવાર આ દુઃખના તકલીફ